ફેમિલી, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? ફરીવાર નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સવારમાં જાગતા હવે બ્લોગ ચાલુ કરી દીધો છે. નાવાનો નાસ્તો વાસ્તો બધો બાકી છે, પીસી કરવાની. તો ચાલો પહેલાં નાસ્તો કરી લઈએ, પછી તમને આગળ મળીએ. મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી, મસ્ત મજાના. આપણે જવાનું છે શુક્રવારે ઓફિસે. તો ત્યાં સુધીમાં 2 દિવસ આપણે પોર્ટરમાં કામ કરવાનું છે, જે બાઇકમાં માલ સામાન ડિલિવરી કરવાનો એ. તો ચાલો, નાસ્તો રેડી છે, નાસ્તો કરી લઈએ, પછી ગાડી લઈને નીકળી જાય. તો સવારમાં મિત્રો નાસ્તામાં છે આજ વેફર તળી છે, ભાખરી, ખારી અને પાવ પટ્ટી એવું બધું હતું કાલનું લાવેલા ચા. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ તારક મહેતા જોતા જોતા. ફેમિલી, નાસ્તો કરી લીધો છે ને આપણે હેલ્મેટ તૈયાર કરી નાખ્યું, કેમ કે ગાડી લઈને જવાનું એટલે હેલ્મેટ ને એવું બધું રાખવું પડે, લાઇસન્સ ને એવું. અને આમ મિત્રો વરસાદ અંધારો છે, જો ઓલપા આ લોકેશન તમને લગભગ પહેલી વાર બતાવતો હશે. આ સાઈડ આપણે બારી અહીંયા પડે ને, અહીંથી જુઓ આખો આપણો એપાર્ટમેન્ટ છે. આપણો એટલે આપણે એમાં રહીએ છીએ, આપણો નથી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગાયત્રીમાં અને આપણે પોર્ટર એપ ચાલુ કરશું. તો એપ્લિકેશન ચાલુ થઈ ગયું ને આમાં પહેલાં આપણે ઓનલાઈન થવાનું આવે. એટલે ઓનલાઈન થઈ જાય એટલે પછી ઓર્ડર પડવાનો આવે અને ઓર્ડર આવે પહેલો એટલે તમને આગળ બતાવું. તો મિત્રો, આપણે લઈ લીધું છે મોબાઈલ મૂકવાનું સ્ટેન્ડ. અહીંયા બાઇક લગાડી દેવાનું એટલે મોબાઈલ આમને રહી જાય, વાંધો ન આવે. આપણે એક ફોન હાથમાં રાખવાનો અને બીજો ફોનમાં મેપ જોવાનો, એટલે હાલે રાખે આમાં. તો મિત્રો, મોબાઈલનું સ્ટેન્ડ લગાવી દીધું છે અને મોબાઈલ પણ આપણે તો મસ્ત ફિટ થઈ ગયો છે આમાં. હવે વાંધો ન આવે, સલો ગાડી આપણે ટચ કરવું હોય તો વાંધો ન આવે. આપણે ઓનલાઈન થઈ ગયા છીએ, ઓર્ડરની વાટે છીએ. વરસાદ આવવા મળ્યો તો પાછો ગાયત્રીમાં ઘડીક ઊભો રહી ગયો છું. વરસાદ ચાલુ થઈ ગયો તો થોડો થોડો, તો ભીનું થઈ ગયું ને થોડો વરસાદ આવવા મળ્યો ગાયત્રીમાં, અત્યારે ઊભો છું. તો મિત્રો, પહેલો ઓર્ડર આવી ગયો છે, જવાનું છે હીરાબાગ રામનગરમાં. તો કઈ ઓર્ડર આવ્યો મેં લઈ લીધો, એટલે કઈ વિડીયો બતાવ્યું નહીં ઓર્ડર કેવી રીતે આગળ બીજો આવે ને તે બતાવીશ. પહેલાં આને પૂરો કરી દઉં. પહેલો ઓર્ડર લઈને નીકળી ગયો છું. તો જાઉં છું આપણે જાપાની બજાર બાજુ. એટલું જ છે ખાલી 80 રૂપિયાનું. જો ત્યાં પર પહોંચી ગયો છું. આ છે જાપાન માર્કેટ આપણે સિટી બાજુ. આ ભાઈને કોલ કરીએ, બરોબર. મિત્રો, અત્યારે જાઉં છું અડાજણ પુલ માથે, છે તો અડાજણ જવાનું છે. આનું ભાડું છે 120 એવું કંઈક ભાડું છે. હવે બહુ ખાસ એવું કંઈ ખબર નથી. અત્યારે જાઉં છું અડાજણ પુલ માથે. ભાઈ, હું આવ્યો તો અથવા ગેટ પાસે, અથવા ગેટ. ભાઈનું પાર્કિંગ જોવો ભાઈ, ઉપર હો જોઈએ એમ પણ બેન ગાડી હાલ્યા જવાનું. ઢાળમાં ઉપર પાર્કિંગ હતું, આંકવા જઈએ. મજા આવે આમને ખાલી ખાલી આંકવાની. ફાઇનલી ભાઈ ઘરે આવી આવ્યો છું જમવા અને વાગી ગયા છે 1:30. તો મમ્મીએ શું બનાવ્યું જમવાનું? શું બનાવ્યું હે?
સોળીનું શાક છે, કવડી મોટી સોળા રોટલા. ચાલો જમી લઈએ. પપ્પાએ આને જમી લીધું છે. મિત્રો, અત્યારે આપણે હવે જવાનું છે પાછા આપણે ઓફિસે હીરામાં, કેમ કે કપૂરવાડીમાં જવાનું તો ત્યાંથી ફોન આવ્યો, જવાનું હતું શુક્રવારે. તો અત્યારે ફોન આવ્યો કે અત્યારે વહી આવી જા, કારીગર વહી ગયો છે એમ. તો અત્યારે જવાનું છે. તો જમી લીધું છે, વાગી ગયા છે 2. તો અત્યારે પોટરમાં હવે નહીં જઈએ, જાવું આપણે એવું નથી નહીં જઈએ, નવરા હોય રજા હોય તે આપણે પોટરમાં જવું. તો ચાલો અત્યારે હું નીકળું ઓફિસે.